ટ્રાફિક જોઈ શકો છો, આજે છે mahashivratri અને તમે ટ્રાફિક જોઈ શકો છો ઉપર ઉપર તમે જોવો, આ તમે વ્યૂ જોવો છો, આ બધા નીચેનો વ્યૂ છે, તમે તમે જોઈ શકો છો તખ્તેશ્વર મહાદેવનું મંદિર. તમે ગરદી તમે જોવો, આમ સિટીની એકદમ વચ્ચે વચ મંદિર છે આવેલું. અને નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો અત્યારે અમે આવી ગયા છીએ તખ્તેશ્વર મહાદેવના મંદિરમાં. જાતે એમ કહેવાય કે આખું ભાવનગર દેખાય છે. મારે હારે છે અંકિત. ઘણા સમય પછી મારા વિડીયોમાં અંકિત આવ્યો છે, લગભગ એક વર્ષ થઈ ગયું છે, નકર મારે કેમેરામેનનું કામ કરતો અંકિત. અને આજે અમે બે જઈએ છીએ તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને હર હર Mahadev લખી નાખજો. અને આજે છે mahashivratri, એટલે અમે આવ્યા છીએ દર્શન કરવા. એ રીતના કંઈક દાદરા છે ચડવાના અને ઉપર છે તળેટી પર મહાદેવનું મંદિર. અને ભાઈ કહેવાય ને નાથા આખું ભાવનગર દેખાય, તમને પણ હું ભાવનગર દેખાડી નથી. તો જો અત્યારે બધા ભક્તો બધા જાય છે દર્શન કરવા, અમે પણ જાય છે દર્શન કરવા. હું અને અંકિતભાઈ જાય ઉપર અને મહાદેવના દર્શન કરીએ. આ રીતના કંઈક ચડવાનું છે ભાઈ, સીડી તમે જોઈ શકો છો. આ કંઈક જંગલ જેવું છે. હાલો તો હવે જાય ઉપર સીધા. તો અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, આજે છે mahashivratri અને તમે ટ્રાફિક જોઈ શકો છો ઉપર ઉપર તમે જોવો તો ટ્રાફિક કેટલું બધું છે. નીકળું માણસ માણસ દેખાય છે ભાઈ, અને ફૂલ ટ્રાફિક છે અત્યારે. અત્યારે વાગી જશે સાંજના છ, છતાં પણ ટ્રાફિક ફૂલ છે. ઠેઠ અમે મંદિરે જવાનું છે ઉપર. હવે ધીમે ધીમે જઈએ અહીંયા. ઉપર જવું છે કે અહીંયા નથી જવું? આટો મારી આવીએ પછી જોઈએ કેવું મજા આવે છે એમ. જોવા ગરદી તો બહુ જ છે, પણ તો ઉપર જઈ આવીએ. હાલો તો ધીમે ધીમે જાય છે, તમે જોઈ શકો છો. હા ભાઈ, ફુગા વાળા છે, તમારે બાળકો હારે હોય તો ફુગા ફુગા લઈ લેવાના. અને આ છે ભાઈ પ્રસાદ, તમારે જોવો કે પ્રસાદ છે મહાદેવનો. આ તો પ્રસાદનું વિતરણ શરૂ છે અહીંયા. તો બટાટા છે, પ્રસાદ શરૂ છે અહીંયા. તો પહેલાં આપણે ઉપર જઈએ કાં? પહેલાં ઉપર જઈએ અને દર્શન કરીએ, પછી અહીંયા આવી પ્રસાદ લેવા. રમકડા મળે છે, બાળકો તમારે હારે આવે તો તમે કંઈ માથાકૂટ જ નહીં, રમકડા લઈ દેવાના અહીંયા. તમે ટ્રાફિક જોવો તમે, હવે ફૂલ ગરદી છે અને વારો આવે સારું, હવે પગે લાગવાનો. પણ ઉપર જઈને જાય છે, હવે વારો આવે તો ઠીક છે. આ તમે વ્યૂ જોવો છો, આ બધા નીચેનો વ્યૂ છે. તમે જોવો હજી બધા આવે છે, જોવો હજી આવક શરૂ જ છે બધાને. અને આમ તમે જોવો દૂર દૂર સુધી હજી બધી પબ્લિક આવે જ છે. અને ભાઈ એમ કહેવાય ને કે ભાઈ માણાને એમ કહેવાય ને કે મેળાવડો જામી ગયો છે અહીંયા. જોવો તમે, હું અંકિત ઘડી કાંઈ ઊભા છે, કારણ કે છે ને ગળદી બહુ છે એટલે થોડીક વાર લાગશે હાલવામાં. તમે અહીં પોરો ખાવા ઊભા છે, બાકી પબ્લિકમાં તમે કાંઈ ન ઘટે, ફૂલ પબ્લિક આવી ગઈ છે. હજી મંદિર તો આમ ઠેઠ છે, જોવો તમે. આમાં તો બરાબર કેમેરામાં નહીં આવે, કારણ કે હું થોડોક તરાવ ઊભો છું એટલે.
મિત્રો, આ છે આખું મંદિર, તમે જોઈ શકો છો તખ્તેશ્વર મહાદેવનું મંદિર. તમે ગળદી તમે જોવો આમ કે ગળદી એટલે ગળદી જ છે ને કાંઈ દર્શનનો વારો જ નહીં આવે. અમે ત્યાં ભાઈ બહાર ઊભા છીએ. હવે આમાં કેદી વારો આવે કોને ખબર, આમાં તો એટલી બધી વાર લાગે. તમે માણસ જોવો તમે આવી જશે, ફરતો દેખાડી દઉં. હા, અંકિત ઊભો છે. જાવું છે અંદર કે વારો નહીં આવે ને તો બહારથી પગે લાગી લઈ.
વારો નહીં આવે પણ.
એવું કરવાનું છે, બહારથી પગે લાગી લઈ, અંદર તો કાંઈ વારો નથી આવે એમ, કારણ કે ગરદી જ એટલી બધી છે. જો જે આ માન માને જે લાઈન ચાલુ કરી છે, હવે તો આમ આગે બધી લાઈન છે, એટલે હવે બહારથી પગે લાગી લઈ. જય ભોળિયાનાથ. આ મંદિરની ઉપર આખું ભાવનગર દેખાય છે, પણ અત્યારે ગરદી શકે ને એટલે તમને હું બતાવી નહીં શકું, પણ જેટલું બને એટલું તમને દેખાડી દઉં. તમે જોઈ શકો છો કે આ આખું ભાવનગર છે. જો આમ આ બાજુ છે, આ બાજુ છે અને આ બાજુ થોડાક ઝાડવા છે એટલે તમને ઓછું દેખાશે. આ ભાવનગરનું પહેલું એવું મંદિર છે કે જે જ્યાંથી તમે આવો એટલે તમને આખું ભાવનગર દેખાય અને સિટીની એકદમ વચ્ચોવચ્ચ મંદિર છે આવેલું, અને એટલે બહુ એમ કહેવાય ને કે સારામાં સારું મંદિર છે. જોઈ શકો છો અહીંયા. અત્યારે અમે આવી જાય છે નીચે અને પ્રસાદી લેવા આવ્યા છે. તો આ પ્રસાદીમાં છે બટેટા છે અને અંકિતને બે ઊભા છે અને અમે બે પ્રસાદી લઈ લઈ પછી હવે ઘરે જવાનું છે, કારણ કે ગળદી બહુ જ છે આજે. તો અત્યારે અમે નીચે આવી જાય છે ને અહીંયા છે બાપાનું મંદિર છે. અત્યારે અહીંયા આરતી શરૂ છે, તમે જોઈ શકો છો. તમને હું આરતી દેખાડી દઉં. બાપા સીતારામ. અને આરતી શરૂ છે, તો તમે આરતીનો લાવો તમે લઈ શકો છો ઘરે બેઠા. મંદિરેથી અત્યારે અમે આવી આવ્યા છે ઘરે અને થોડુંક મોડું થઈ ગયું છે, એટલે આપણે વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.